નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી આ YouTube channel Umed Padhiyar એમાં આપનું સ્વાગત છે. આપણે ભાગ 1ની અંદર ખનિજ અને ઉર્જા સંસાધન એના પ્રશ્ન 6 અને એના પેટા પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે આપણે આગળ પ્રશ્ન 7 અને તેના પેટા પ્રશ્નો એના જવાબની ચર્ચા કરીશું. પ્રશ્ન 7 છે, નીચે આપેલ પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. જેનો પહેલો પેટા પ્રશ્ન છે, સૌર ઉર્જા આપણને કેવી રીતે ફાયદાકારક અથવા તો ફાયદારૂપ છે તે જણાવો. તો જવાબ આવશે, સૌર ઉર્જાનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar dryers તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે અને ટ્રાફિકના સંકેતોને પ્રકાશિત કરવા માટે પણ થાય છે. તેમજ સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે, મતલબ કે વાતાવરણને અનુકૂળ અને વાતાવરણને આપણે કહી શકીએ કે ઇકો ફ્રેન્ડલી છે. બીજો પ્રશ્ન છે, પવનચક્કીઓ કયા સ્થળે સ્થાપી શકાય છે, શા માટે? તો કે પવનચક્કીઓ દરિયાકાંઠાના વિસ્તારો અને પર્વત ખીણના ક્ષેત્રોમાં સ્થાપી શકાય, કારણ કે પવનચક્કી તો જ કાર્ય કરી શકે જો તેને વધુ વેગીલા પવનવાળા વિસ્તારોમાં લગાવવામાં આવે. દરિયા કિનારાના વિસ્તારો અને પર્વત ખીણના વિસ્તારોમાં અન્ય ક્ષેત્રો કરતાં પવન વધુ વેગીલા હોય છે. હવે પ્રશ્ન નંબર 8, નીચે આપેલા વિધાનોના કારણો આપો. તેનો પહેલો પ્રશ્ન છે કે સીએનજી એ પર્યાવરણ બચાવવા માટે ઉપયોગી છે કારણ કે? તો જવાબ આવશે, કારણ કે સીએનજી એ પ્રદૂષણ મુક્ત ઈંધણ છે. જો વાહનોમાં ડીઝલ અને પેટ્રોલના વિકલ્પ તરીકે સીએનજીનો ઉપયોગ વધારવામાં આવે તો પર્યાવરણીય પ્રદૂષણ ઘટાડી શકાય છે. તેથી બીજો પ્રશ્ન છે કે ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગ વધી રહ્યો છે. તો જવાબ આવશે, કારણ કે આજના સમયમાં પેટ્રોલ ડીઝલના વધતા ભાવો તેમજ આ વાહનો પ્રદૂષણ પણ વધુ ફેલાવે છે, જ્યારે ઇલેક્ટ્રિક વાહનો ખર્ચની દ્રષ્ટિએ અને પ્રદૂષણની દ્રષ્ટિએ પણ ફાયદાકારક હોવાથી તેનો ઉપયોગ વધી રહ્યો છે. પ્રશ્ન નંબર 9, સૂચના મુજબ નીચે આપેલી પ્રવૃત્તિ કરો. તો એમાં પહેલી પ્રવૃત્તિ છે કે રોજબરોજના દૈનિક કાર્યોમાં તમે કયા કયા ખનિજોનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. તો જવાબ આપણે બધા અલગ અલગ રીતે લખી શકીએ. તો જવાબ આવો પણ લખી શકાય કે રોજબરોજ દૈનિક કાર્યોમાં અમે લોખંડ, પેટ્રોલ ડીઝલ, કોલસો, તાંબુ, પથ્થર, એલ્યુમિનિયમ વગેરે ખનિજોનો ઉપયોગ કરીએ છીએ. બીજો જે પ્રવૃત્તિ છે એ છે, ખનિજોના સંરક્ષણ માટે તમે માનવ જગતને કેવી રીતે મદદરૂપ થશો તે જણાવો. તો આ જવાબ વિદ્યાર્થી પોતાની સ્વરુચિ અથવા તો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે લખી શકે. મારા મતે લખવો હોય તો જવાબ આવી રીતે લખાય કે ખનિજોના સંરક્ષણ માટે ખાણકામની પ્રક્રિયા ઘટાડવા સમજાવીશ, ધાતુઓના રિસાયકલિંગ કરી તેના ભંગારનો ફરીથી ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરીશ, ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોના વિકલ્પ શોધવા સમજાવીશ, વિદ્યુતના સ્થાને સૌર ઉર્જા અને પેટ્રોલના બદલે સીએનજીના ઉપયોગના ફાયદા સમજાવીશ, જળ, સૌર, પવન, બાયોગેસ જેવા બિન પરંપરાગત સાધનોના અથવા તો સંસાધનોના ઉપયોગ વધારવા લોકોને સમજાવવાનો પ્રયત્ન કરીશ. પ્રશ્ન 10, નીચે આપેલી પ્રવૃત્તિ આપના શિક્ષકની મદદથી જૂથમાં પૂર્ણ કરો. જેની પહેલી પ્રવૃત્તિ છે કે આપણા ઘર પર સોલાર પેનલ લગાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડે છે અને વિવિધ યોજનાઓમાં કેટલી સબસિડી મળે છે તેની વિગતો આપના શિક્ષકની મદદથી તૈયાર કરો. તો આપણે અહીંયા જવાબ લખીશું કે આપણા ઘર પર સોલાર પેનલ લગાવવા માટે સરકારના ધારાધોરણ મુજબ Aadhaar card, PAN card, light bill, light બિલની ઝેરોક્સ, પ્રોપર્ટી ટેક્સ કોપી, નવા મીટર માટે અરજી ફોર્મ, ઇન્સ્ટોલેશન રિપોર્ટ અને ફોટોગ્રાફની દસ્તાવેજ તરીકે જરૂરિયાત રહે છે. આ યોજનાને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત 1 કિલોવોટ માટે 30,000 સબસિડી, 2 કિલોવોટ માટે 60,000 સબસિડી અને 3 કિલોવોટ માટે 78,000 જેટલી સબસિડી આપવામાં આવે છે. 3 કિલોવોટથી વધારેની સોલાર પ્લેટ લગાવવા પર 78,000ની મર્યાદામાં સબસિડી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર આપે છે. તો અહીંયા આપણે સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રશ્નોના જવાબની ચર્ચા કરી. હવે આપણે ફરી પાછા મળીશું નવા વિડીયો સાથે, નવા સ્વ અધ્યયન પોથીના પાઠના sollution સાથે. તો આભાર.